નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. તુલસી કરમાયાં. કા દેવું, તારા દાદા છે ને ઘરમાં? સવારમાં જ એક જ્ઞાતિભાઈ આવે છે ને દેવુને પૂછે છે, ઠીક નથી, સૂઈ ગયા છે? દેવું જવાબ વાળતો વાળતો જુએ છે કે આ જ્ઞાતિભાઈ વર્ષને વચલે દાડે પણ ઘેર કદી ડોકાતા નથી હોતા. આ શું આવેલ છે અમદાવાદના છાપામાં? લાકડી હલાવતા એ જ્ઞાતિજન સંચવારી કાઢતા દેવુને એની મરજી વિરુદ્ધ વાતોમાં ખેંચે છે. આ શું તારી બાને તારા બાપુ વચ્ચે કોર્ટમાં કાંઈ કેસ ગયો છે? મને ખબર નથી. દેવુને બા, બાપુ અને કોર્ટમાં કજિયો એટલા શબ્દો બિલાડીના નહોર જેવા લાગ્યા. તારા દાદાને કહે કહે કે ઊંઘ સે આવે છે એમ કહી એ એક જણ ચાલ્યો ગયો. બીજો આવ્યો, ત્રણ ચાર આવ્યા, પાછા ચાલ્યા ગયા. દાદાને તાવ હતો. તાવ તો ચડે ને ભાઈ. આવનારાઓ તાવનું કારણ સમજતા હતા એટલું બસ નહોતું. તેમને એથી વિશેષ સંતોષ લેવો હતો. તેઓ પણ છત્રીઓ, લાકડીઓ અને શાકની ઝોડીઓ હલાવતા હલાવતા પાછા ગયા. અંદરને ઓરડે સૂતેલા સોમેશ્વર માસ્તરની પથારી પાસે નીચે સવારનું છાપું દબાવેલું પડ્યું છે. બારણું બંધ કરીને એણે માથા પર ઓઢી લીધું છે. બીજી બાજુ ફરીને એ નવું છાપું વાંચે છે. બીજી વાર વાંચે છે, ત્રીજી વાર વાંચે છે. ચોખ્ખું અને મોટા અક્ષરે છપાયેલું છે. બંગડીઓના ટુકડે ટુકડા. પ્રોફેસરે ઊઠીને મારેલો સુશિક્ષિતા પત્નીને માર. અમદાવાદના પ્રજાજનોમાં ફાટી નીકળેલો પુણ્ય પ્રકોપ. નીચે ઝીણા અક્ષરોમાં વિગતો હતી. નામ, ઠામ ને ઠેકાણાં હતા. કંચનગૌરી નામના એ પતિપીડિત બહેનની વહારે વખતસર ધાનાર જાણીતા નારી રક્ષક શ્રી ભાસ્કર ઠાકરનું પણ નામ હતું. સોમેશ્વર માસ્તર ફરી ફરી વાંચતા હતા. માથું ચક્કર ચક્કર કરતું હતું તો પણ વાંચવું પૂરું થયું નહોતું. મારા જ પુત્ર વીરસુતની આ વાત છે કે બીજા કોઈ વીરસુતની? આ કંચનગૌરી નામ તો મારી પુત્રવધૂનું જ. હે શિવ, આ છાપાનું લખાણ કોઈએ સ્વપ્નમાં તો નથી લખ્યું ને? આ કોઈ જોડી કાઢેલી વાર્તા તો નથી ને? ગાત્રોમાંથી લોહી જાણે પાણી પાણી બનીને નીતરી જતું હતું. પ્રભારે કોઈકે એમને લાલ નિશાની કરીને છાપું આપી ગયું હતું.
તેના મથાળા વાંચીને જ પોતે ઓરડામાં પેસી ગયા હતા. ઓઢીને સૂઈ ગયા હતા. ઘડીક શરીર ગરમ થઈ ધગધગી જતું હતું ને ઘડીક સ્વેદ વળતા હતા. કોઈને મળવા બેસાડીશ નહીં, દેવું, એમ કહીને પોતે પુરાઈ ગયા હતા. વાંચી વાંચીને એ બનાવ સાથેના પોતાના સંબંધને ભૂંસી નાખવા કલ્પનામાં ઘણી મથામણ કરતા રહ્યા. પણ બનાવ એની ખોપરીમાં બાંકડું પાડીને જાણે પાછળથી ભૂંચીમાંથી પેસતો હતો. ઘરમાં એક ગાંડી હતી, એક યુવાન વિધવા હતી. એ અર્ધ આંધળો, અર્ધ અનાથ ને અડધો લુચ્ચો સાળો હતો. ઉપરાંત એક નાની અપંગ પૌત્રી અત્યારે મા-બાપ વગરની થઈને જીવતી હતી એ માથે સદાનો વિચ્છેદ અને બાપે લગભગ તિરસ્કારી ત્યજેલો એક પુત્ર હતો. છતાં જે ડોસાને તુલસીનો એક લીલો ક્યારો સદાયે મસ્તાન રાખતો હતો તે ડોસાએ છાપામાં વાંચેલ બનાવ પછી તુલસી ક્યારો કરમાઈ જતો કલ્પ્યો. પોતાનું મોં એને જગતમાં ન બતાવવા જેવું લાગ્યું. એણે કમળો વધુને વધુ લપેટી, કમળાની ચારે બાજુની કોર વધુ દબાવી લજ્જાના અંધકારને પોતાના આસપાસ વધુને વધુ ઘાટો બનાવ્યો. સોમેશ્વર માસ્તરના ઘરમાં આ બનાવ એટલો તો નવીન હતો કે તુલસી ક્યારની મંજરીઓને પણ ખબર પડી જાય. પ્રભાતે રોજ મોં ધોઈને બે પાંદ મોંમાં મૂકવા ડોસા આવ્યા નહોતા. નવા કૂંડામાં વાવેલ અજમાના છોડને અને અરડૂસીના રોપને નવા પાંદ ક્યાં ક્યાં ફૂટ્યા છે તે દેવુને દેખાડવા ડોસા દાતણ કરતાં કરતાં ફરતા નહોતા. તેની આંગણાની માટી પણ જાણે કાંઈક અમંગળ બનાવને કળી ગઈ હતી. દેવું તો કળી જ બેઠો હતો છતાં તે પણ આ રોપાઓ અને આ માટી જેટલો જ મૂંગો બન્યો હતો. પણ મૂંગી નહોતી રહી શકી એની નાની અપંગ અંશુ. દેવું એને દૂર લઈ જતું હતું પણ એ દાદાના ઓરડાના દ્વાર પર પગ ઘસડતી આવતી હતી. બારણું ભડભડાવતી હતી. ધીમા રુદનભરપૂર અવાજે બોલતી હતી, દાદા, ચાલો લમવા. દાદા, શું થયું છે? દાદા, માલી ચોપડેલી દવા પીવો ને છાલું થઈ જશે. અંશુને ખબર નહોતી કે ચોપડવાની દવામાં ઝેર હોય. અંશુના આ શબ્દોએ દાદાને ચમકાવ્યા. અંધકારમાં ઊતરી ગયેલા માસ્તર તરફ નાની અંશુએ જાણે કે ખીણને ઊંચે કિનારે ઊભા રહી એક ઉગરવાનું દોરડું ફગાવ્યું. અંશુને ચોળવાની દવા, હા હા, એ દવા જ ઠીક છે. અહીં ઓરડામાં જ છે એ શીશી. એ પી લઉં તો આ નફ્ફટ, નિર્જલ અને કલંકિત સ્થિતિમાંથી ઊગરી જઈશ. આ સ્થિતિ અસહ્ય છે. મારા પુત્રનું નામ ને મારી પુત્રવધૂનું નામ છાપામાં, એથી તો યમના ચોપડામાં બહેતર છે. મારા ઘરના બે જણાનો કલહ સરકારી અદાલતમાં, એથી તો મારે માટે ઈશ્વરનો દરબાર જ ભરેલો છે. અંશુનો રસ્તો બતાવે છે. દાદા, ઉઘાલો. દાદા, હું નહીં લઉં. દાદા, અંશુ દવા પી જ છે. દાદા, અંશુ તમારી ડાહી દીકરી છે. દાદા, ન લીછાવ.
એ અવાજો ઓરડાના દ્વાર પર વધુને વધુ કરુણ બનતા ચાલ્યા. અંશુ દેવું વારે વારે આવીને આ નાની બાલિકાને બારણા પરથી દૂર હટાવી જતો હતો અને અંશુને કહેતો હતો, અંશુ, તું બા ફોઈ પાસે ડાહી થઈને બેસી રહીશ તો હું બાને તેડી આવું, હા કે? હું અમદાવાદ જઈ બાને લઈ આવું. બાને દાદા જોઈએ. બાને છૂ કલવી છે. દાદાને ગોલા કલવા છે. દાદા, આપો. અંશુનું આક્રંદ ઓરડાની અંદર દાદાની અને ઝેરી દવાની શીશી વચ્ચે જાણે કે સ્વરોનો સેતુ બાંધતું હતું. ને આ દેવ શું કહી રહ્યો છે? અમદાવાદ જઈ બાને લઈ આવવાનું? કોની બાને? અંશુની બાને કે પોતાની સાવકી બાને? અને બા કહી શકાય? એ કોઈની બા થઈ શકે? એ સગા બાળકની બા નથી થઈ હજુ તો એ દેવની બા શી રીતે બની શકશે? એ અહીં આવશે? આ ઘરમાં પગ મૂકવા દેવાય એને? કાન માંડીને માસ્તર બહાર થતી વાત સાંભળવા લાગ્યા. દેવું શું કહી રહ્યો છે? એ તો ગાંડીને કહે છે, બા ફોઈ તમે ઘર સાચવશો, અંશુને રાખશો, તમે રસોઈ કરતાં કરતાં કપડું નહીં બાળો ને તો હું અમદાવાદ જઈને બાને તેડી આવું હોં. બા ફોઈ, જુઓ બા ફોઈ, ગાડી હમણાં જ જાય છે. ડોસાએ આ શબ્દો સાંભળ્યા. એના શરીરમાં સ્ફૂર્તિ આવી. એણે કામળો દૂર કર્યો. ઊઠીને એણે બારણું ખોલ્યું. એના મોં ઉપર છેલ્લા એક જ પહોરમાં તો જાણે કાળહળ ખેડી ગયો હતો. અંશુની આંખોમાંથી આંસુ તો હજુ ધડ ધડ વહેતા હતા ત્યાં જ અંશુ દાદાજીના સામે પોતાના હાથ લંબાવતી હસી પડી. એને તેડીને દાદાએ દેવુને ઓરડામાં લીધો. પૂછ્યું, તું શું કહેતો હતો? એના ગળામાં ડૂમો હતો. હું અમદાવાદ જાઉં દાદા, મારે મારા બાને મળવું છે.
હું અમદાવાદ જાઉં દાદા, મારે.
તે વાંચ્યું દેવ? હા દાદા, મારે બાને મળવું છે. એકવાર મળવું છે. બોલતો બોલતો એ પોતાના આંસુ અણછતા રાખવા માટે ઊંચે છાપરા તરફ જોતો હતો. મળીને કહીશ? શું કહીશ? કે ચાલો ઘેર, દાદા બોલાવે છે? મેં તો બોલાવેલ નથી દેવલા. મેં તો તને તેડવા જવા કહ્યું નથી. તો પણ હું જૂઠું બોલીશ? મેં તુલસી ક્યારા પગે લાગી જૂઠું બોલવાની રજા લીધી છે. દેવું દાદા ગુસ્સે થતા હતા કે રુદન કરતા હતા તે નક્કી કરવું કઠિન હતું. તારે ત્યાં નથી જવું? ના, નહીં જવા દઉં. એ તને અપમાનશે. એ આપણી કોણ કંઈ સગી? કોણ કોરટમાં? મારા આ પડીએ આ તો જો દેવ, એણે મારા આ પડીમાં તરફ પણ ન જોયું. એણે તારા બાપને અને તું બા કહેવા જઈશ? હા દાદા, મને એકવાર જવા દો. હું એમને કહીશ. દેવું બોલી શકતો નહોતો. પણ તું શું કહીશ?
કાંઈક કહીશ. અત્યારે શું કહું કે શું કહીશ? જે કહેવાનું મોં પર આવશે તે કહીશ. મારો દીકરો, શાબાશ. પણ નહીં, તને એ ક્યાંક. ડોસા કંઈક ભયંકર વાત કહેતા કહેતા રહી ગયા. પછી દેવ, મને જવા દે, તું ઘર સાચવ. ના, મને જવા દો દાદા. એકલો કેમ જવા દઉં? ત્યાં તો પાછળની પરસાળેથી એક સ્વર આવ્યો, હું જ દેવુ જોડે જાઉં તો? એ સ્વર જાડો ને ભરડાયેલો હતો. બોલનાર પાછલી પરસાળમાં ઊભા ઊભા બારીમાં ડોકાતા હતા. એ હતા અર્ધા આંધળા જયેષ્ઠરામ. એણે આ ઘરની પરસાળમાં આસન જમાવ્યું. આજે બેએક વર્ષ થઈ ગયા હતા, પણ કોઈક દિવસ એણે ઘરની કશી વાતમાં રસ લીધો નહોતો. એણે બે ટંક થાળી ભરીને ભોજન અને બાકીના વખતમાં બને તેટલી નીંદર વગર કશું જાણે કે જીવવા જેવું આ જગતમાં જાણ્યું નહોતું. એણે પાણીનો એક પ્યાલો પણ ઉપાડીને દૂર મૂક્યો નહોતો. ઘરનો દરાક ધણી બનીને બેઠેલો એ દગડો, આંધળો અને વખત આવ્યે કાળઝાળ વકડો માણસ આજ એકાએક જાણે મસણમાંથી ઊઠીને બોલ્યો, હું જાઉં? એ ઘાટો બિહામણો લાગ્યો. બુઢ્ઢા સોમેશ્વરને ચીડ ચડી. કોઈ દિવસ નહીં ને આજે જ એમનાથી જવાબ અપાઈ ગયો કે બેસો, બેસો, સમજ્યા વગર શું કહો છો કે હું જાઉં? ના, સમજીને પછી જ કહું છું. મને ખબર ન પડે ભલા? આ ઘરનું બે ટંક અનાજ ખાઉં છું તે શું હરામનું ખાઉં છું? સોમેશ્વરને આ જવાબે વિશેષ ચીડવ્યા. એણે ફરીથી કહ્યું, બેસો, બેસો, છાનામાના. તો ભલે. એટલું કહીને જ એ પોતાના આસને બેસી ગયો. ને દાદાએ દેવને કહ્યું, ના દેવુ, તારે નથી જવું, તાર કરવા દે. તાર મોકલીને ફરીવાર ડોસાએ હૃદયમાં સૂળા ભોંકાતા અનુભવ્યા. એણે ફરીવાર કમળાની સોળ તાણી. એણે સારા સમાચાર ન આવે ત્યાં સુધી અન્નનો ત્યાગ નિર્ધાર્યો. દરમ્યાન દેવુ એ પાછલી પરસાળના નિવાસી આંધળા મામાને દોરતો બહાર રવાના થઈ ગયો હતો. બેઉ જણા સ્ટેશન તરફ જતા હતા. પોતાને દોરવા પ્રયત્ન કરતા દેવને મામા દૂર ગયા પછી કહેવા લાગ્યા, તું મારી ફિકર ન કર, હું ક્યાંય નહીં અથડાઈ પડું. તમને દેખાતું નથી ને? દેખવું હોય ત્યાં બધું જ દેખાય. જો પોરવવા હોય ને તો મોતીયે પોરવી શકું એવો મારો અંધાપો છે, હોં દેવુ? એ પણ અંધાપાનો એક પ્રકાર છે, હોં દેવુ? હેં હેં. એમ હસતો હસતો એ અંધ એક નાના પથ્થરને પણ પોતાની ઠેસે ન આવવા દેતો સડેસડાટ ચાલ્યે જતો હતો. અંધાપાનો એ પ્રકાર દેવુને તો સાચો લાગ્યો.
અરે પણ ટિકિટના પૈસા? દેવુએ એકાએક સ્ટેશને પહોંચી ધ્રાસકો અનુભવ્યો. ફિકર કર મા ભાઈ, તું તારે આ લે. એમ કહી એ અંધ મામાએ પોતાની કમરે હાથ નાખ્યો. બહાર આવેલ એ હાથમાં સફેદ ચાંદીના પતિકા હતા. સ્ટેશનેથી દેવુએ દાદાને સંદેશો મોકલ્યો, અમે અમદાવાદ જઈએ છીએ, ફિકર કરશો નહીં. કપડાં મેં લીધા નથી, બાબુને કહીશ, કરાવી આપશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.